જય ભગવાન હાલોલ. હું છું ડૉક્ટર ધ્વનિ પાઠક, ફિઝિયોથેરાપીસ્ટ. સાત વર્ષના એક્સપિરિયન્સ સાથે. તમને હવે કોઈ પણ ટ્રીટમેન્ટ એડવાન્સ કરવા માટે વડોદરા, અમદાવાદ, મુંબઈ જેવા અલગ અલગ શહેરમાં જાઓ છો, ત્યાં જ થંભી જજો. કોઈ જ જવાની જરૂર નથી. ત્યાં જેવી એડવાન્સ ટ્રીટમેન્ટ હવે તમને હાલોલમાં મળવાની છે.
જી હા, મારી હાલોલની જનતા, આપે સાંભળ્યું ને કે હવે આપને ફિઝિયોથેરાપીને લગતી કોઈપણ પ્રકારની તકલીફો માટેની સારવાર કે ફિઝિયોથેરાપીને લગતી કસરતો માટે હવે હાલોલની બહાર નહીં જવું પડે, કેમ કે હવે આપણા હાલોલના આંગણે આપના માટે આ તમામ પ્રકારની સારવાર અને કસરતો આધુનિક મશીનોના મદદથી મળી જ રહેવાની છે, તે પણ સાત વર્ષનો બહોળો અનુભવ ધરાવતા નિષ્ણાંત ડૉક્ટર ધ્વનિ પાઠક પાસેથી, જેમાં મુખ્યત્વે હાથ પગના ફ્રેક્ચર સહિતના શરીરના ઓપરેશન પછીની ફિઝિયોથેરાપીની કસરતો સાથેની સારવાર તેમજ તમામ પ્રકારના શરીરને લગતા તમામ દુખાવા તેમજ સાંધા અને સ્નાયુના દુખાવા સાથેની કસરતો સાથેની શ્રેષ્ઠ સારવાર તેમજ સ્પોર્ટ્સ રિહેબ, મેન્યુઅલ થેરાપી આધુનિક મશીનો દ્વારા ઉપલબ્ધ છે. તેમજ લકવા પછીની કસરતો, ગર્ભાવસ્થા દરમિયાન અને ગર્ભાવસ્થા બાદની પણ કસરતો કરાવવામાં આવે છે. તેમજ the Beijing yoga, પિલાટીસ કસરતો પણ કરવામાં આવે છે. તેમજ જીમ વર્કઆઉટ અને ઓનલાઈન ક્લાસીસ પણ કરાવવામાં આવે છે. તેમજ હિજામા, કપિંગ, ટેપિંગ, ડ્રાય નીડલિંગ, એક્યુપંક્ચર જેવી પણ તમામ પ્રકારની સારવાર ડૉક્ટર ધ્વનિ પાઠક દ્વારા મધુરમ સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ઉપલબ્ધ છે.
અમારું સરનામું છે મધુરમ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, પાવાગઢ રોડ, તળાવની સામે, પાઠક સાહેબના દવાખાનાની અંદર. મારો ફોન નંબર છે seven zero one six five three zero eight sixty four. તો આજે જ સંપર્ક કરો.